છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેપુરા ખાતેથી ધોળા દિવસે થયેલા લૂંટના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી 2,35,700ના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી હકીકત મેળવેલ હતી કે ગઈકાલે બપોરના સમયે છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાં આવેલ જૂની આરટીઓ કચેરી સામેથી કોઈ અજાણ્યા ઈસમોએ ફરિયાદીના અંગ કબજામાંથી ચાંદીનું ભોરિયું તથા રોકડ રૂપિયા નજર ચૂકવી લૂંટ કરી નાસી ગયેલ હોય, જે અંગે છોટાઉદેપુર કમાન્ડ એન્ડ કંટ્રોલ તેમજ ટેકનિકલ સપોર્ટ તેમજ હ્યુમન સોર્સના આધારે જાણવા મળેલ કે એક સિલ્વર કલરની હોન્ડા સિટી ફોર વ્હીલર ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 6 CM 0707ને લૂંટ કરવામાં ઉપયોગમાં લીધેલ હોય અને લૂંટ કરી બોડેલી, હાલોલ, ગોધરા, લુણાવાડા, શહેરા, મોડાસા તરફ ગઈ હોવાનું જાણવા મળતા મોડાસા અરવલ્લી સર્વોદયનગર ખાતેથી હોન્ડા સિટી ફોર વ્હીલર ગાડી સાથે ચાર ઈસમોને પકડી પાડેલ. મુદ્દામાલ સાથે આધાર પુરાવા તથા સદર મુદ્દામાલ બાબતે બિલો માંગતા મળી આવ્યા ન હતા. ઈસમોએ ચાંદીનું ભોરિયું, રોકડ રૂપિયા છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાંથી ગઈકાલે ધોળા દિવસે લૂંટ કરી લાવેલ હોવાનું જણાવ્યું, જેથી પકડાયેલા ઈસમોની અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.